જોઈ લ્યો રંગોળી, 10મો પાટોત્સવ. અને આ બધે જો ખાવા પીવાના ધંધા. હા ભાઈ, ના પાટોત્સવમાં તમને મજા આવી?
બહુ મજા
તો હજી ક્યાં પૂરો થયો? સાહિલભાઈ, કેની હારે વાત કરો, બતાવો તો ખરા. હવે ગોઠવાઈ ગયા. રામ રામ બધાને, welcome back my another vlog. અને અત્યારે વ્લોગ ચાલુ થાય છે સીધો 5 વાગ્યાથી ને રોંઢેના. અને આપણે અહીંયા મંદિર આવી ગયા છીએ. પાટોત્સવ છે આજ મંદિરનો, 10મો પાટોત્સવ છે. 10મું વર્ષ બેઠું કે પૂરું થયું સાહિલભાઈ?
ઈ તો મને નથી ખબર.
આ સાહિલભાઈ આપણે અહીંયા હાથ પગ મોઢું ધોવે, કારણ કે એ નાઈન નથી આવતા એટલે સવારે ઘરેથી, એટલે અત્યારે કાળા પડીએ ને તો મોઢું ધોવું પડે અત્યારે, સમજી ગયા થોડુંક. અને હવે તમને હાલો દર્શન કરવા હમણાં થોડાક ટાઈમમાં, કારણ કે આ સાહિલભાઈ બધું મોઢું બોઢું ધોવે પછી થાય ને બધું, એટલે હે ને જોતા રહેજો આગળ બ્લોગમાં, આજ ફૂલ મજા આવવાની છે. બધા છોકરાઓ જ છે, બીજે મોટા છે તો ખરા, પણ છોકરાઓ વધારે છે. અને સાહિલભાઈ હજી મોઢું ધોયું નથી, જોઈ શકો છો તમે. જોતા રહેજો આગળ બ્લોગ.
બધાય કાઢતા હતા. આ છે Rishi_Makwana.
હાલો હાલો, સોરી સાહેબ, સોરી બોલ દો તો.
બ્લોગ છે.
સોરી રાઈટ, સોરી, અમને અમારથી કઈ ભૂલ.
જોઈ લ્યો રંગોળી, 10મો પાટોત્સવ, મિશન રાજીપો, 10મો પાટોત્સવ.
આજે આવો બ્લોકબસ્ટર. આ એમ કે ફોટા પાડો, વિડિયો ઉતારવા ના હે.
કોણે કીધું?
હા, મસ્ત મસ્ત.
તો આ ચડ્ડા પહેરવાની ના હે અહીંયા હો.
હેલો, દર્શન કરાય પેલા, દર્શન કરાય. મિત્રો, આ જોઈ શકો છો, પેલા દર્શન નથી કરતા, પેલા વિડિયો ઉતારે.
દર્શન એમનામ જ થઈ જાય, હમણાં દર્શન થઈ ગયા. તો હું કેવું તમારું આજે? આ મોઢું નથી દેખાતું, હવે દેખાણું.
દેખાણું.
<laughs> હા, શું કેવું તમારું? તમારું શું કેવું હે?
અમારે એવું કેવું છે કે આખા ઉપલેટાના બધા સ્વામિનારાયણ મંદિરે અન્નકૂટના દર્શન કરે. જય સ્વામિનારાયણ.
હાલો રેડી. તમારું?
અમારું કેવું, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, તો જાહેરાત જ હોય.
ઈ જ હોય પ્રમોશન.
અમારા મિત્ર જ છે બાપુ જા ચૌડાસમાં હો. બાકી બાપુ એકલા હો, એકલા આવે.
અને આ આ બસ આવો, દર્શન કરો મંદિરે, ખુશ રહો.
શું કેવું બાપુ તમારું?
અને આ બધા જો.
અને આ બધે જો ખાવા પીવાના ધંધા. આ બેયના બે હે ને બેયની જોડી છે, ખાવા પીવાના ધંધા કરે.
જોડીએ
હા.
અને તું છે ને બહુ દોઢો થામાં હો ને.
હા, હવે આપણે મંદિરે દર્શન કરવા એવી વિનંતી. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
રેડી, હાલો.
બાય.
અહીંયા તૈયારી હાલે, ગોઠવણી કરે, દર્શન કરવા તો બધું હેન્ડલ કેમ કરવું બધી આપણે દે હે બાપુ.
ઈ તો નથી કે છે નહીં જવા.
તાને એક જ એક્શન આવડે છે. મિત્રો, આપણે સાઈડમાં બેઠા છીએ અત્યારે, પબ્લિક બધી આવવા માંડી છે દર્શન કરવા. અને સાહિલભાઈ હજી મોબાઈલ જ જોવે છે. સાહિલભાઈ, કેની હારે વાત કરો? બતાવો તો ખરા, ક્યાં કેની હારે વાત કરો?
હા, વોટ્સઅપમાં સ્ટેટસ જોઉં છું જો.
ક્યાં જોવા બતાવો છે.
હા,
હા, એવું હા. હાલો, જેનીશભાઈ છે. જેનીશભાઈ, શું કેવું તમારું? જય સ્વામિનારાયણ. શું કેવું તમારું પાટોત્સવ વિશે?
એવું પાટોત્સવ છે જો આજે અમારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ઉપલેટાનો આજે અમારે 10મો પાટોત્સવ છે.
હા.
જેમાં હું છેલ્લા 4-5 પાટોત્સવની સેવામાં હું આવું છું. ગયા વખતની પાટોત્સવની સેવામાં નહોતો આવી શકો કારણ કે અમારે 12મું હતું. આ વખતે હું પાછો આવી ગયો છું પાટોત્સવની સેવા હતું આ વર્ષે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઠાકોરના દર્શન કરી શકો છો.
સુશીલભાઈ, તમારું શું કેવું?
કાંઈ નહીં, જય સ્વામિનારાયણ કેવું.
પાટોત્સવમાં તમને મજા આવી?
બહુ મજા આવી.
તો હજી ક્યાં પૂરો જ થયો? હે સાહિલભાઈ, તમારું શું કેવું પાટોત્સવમાં?
પાટોત્સવમાં હજી મજા આવે ને હજી મજા કરવાની.
હા, એટલે મજા કરવાની એટલે બીજું શું આજ કાંઈ છે પ્રોગ્રામ?
એકલો બિચારો.
પ્રોગ્રામ ના હોય પણ મજા.
હા, ઓલા પાર્થભાઈ એકલો, પાર્થ જો એકલો. તમારું હવે બીજું કઈ કેવું?
કાંઈ નહીં, બીજું કાંઈ નહીં.
આરામ શાંતિ. પાર્થભાઈ, પાર્થ.
આમ કર દે ખાલી. કોને હાથ ઊંચા કરે? પાર્થ પાછળ કોઈ છે?
ક્યાં કોઈ નથી, કોઈ નથી. ભાઈ, તમે કોણ? કાળો દેખાય, દેખાતો નથી કાળો. હે,
આવું કઈ તમારા શરીરનો અંગ એકાદો ફેંકી દીધો.
અવાજ તમારા તો હવે સાહિલભાઈ અમે જાય છીએ કામ કરવા. હા, કામ પતાવી લઈએ, બરાબર છે. થોડોક આગળ જોતા રહેજો, બરાબર. જોઈ લ્યો, શણગાર્યું હો. બાકી હજી આવતા વર્ષે બહુ મને મોટો ઉત્સવ થવાનો, 7 દિવસ આવતા વર્ષે. એટલે આ બ્લોગ જોતા રહેજો, તમે મજા જ આવશે. હજી આગળ બન્યા રહેજો.
ચાલુ થઈ ગઈ.
મિત્રો, હું થોડાક મોડા પડી ગયા, આરતી ચાલુ થઈ ગઈ, જલ્દી જવું જોઈએ.
ગાડી ક્યાં રાખી?
વાં જવા દે ને, વાં
હે, આરતી ચાલુ થઈ ગઈ.
ચાલુ થઈ, આપણી રાહ થોડી જો જવાનું. હવે
અંદર જો ઠાકોરજીનો અન્નકૂટ બધો નીચે ઉતરે છે. હમણાં હાલો હવે જોવો.
એ બાળ મંડળની સેવા છે. બાળ મંડળમાં આવી ગયા છે ઓફિસમાં. જોઈ લે બધા છોકરાઓ અહીંયા. આ સાહિલભાઈ પાણી પીવે છે.
યો યશિંગ વીડિયો ઉતારે.
હવે અહીંયા દેખાડું જ નથી.
તો કાંઈ નહીં, તમારું.
હું ઘરે હતો.
હવે ગોઠવાઈ ગયા એ બધા.
અહીંથી ન, અહીંથી વહી, અહીંથી નહીં, વાંથી વહી જાય.
બંધ થઈ શકે.
મિત્રો, સંસ્કારધામમાં જવાનું છે મૂકવા સિસ્ટમ, માઇક સિસ્ટમ તો ત્યાં.
હા, સિસ્ટમ, માઇક સિસ્ટમ અમે ત્યાં માઇક સિસ્ટમનો ઓપરેટર, બીજો ઓપરેટર અમારે બોલાવે તો બોલાવજો, સિસ્ટમની પથારી ફેરવવા.
હા, હા, હાલો પછી રસ્તામાં મળ્યો. ચંપલ કઈ ગઈ? ચંપલ ગોતો પેલા. આવી રહ્યા.
હા, આપણે તો બૂટ પહેરીને આવ્યા.
કાલ ચંપલ ચોરી થઈ ગયા.
હા, નવી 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 કપડાની જોડે પહેરી લીધી આજે, અત્યારે જૂની દેખાતી.
ચોરી નહીં, પનોતી ગઈ એમ કહેવાય, કારણ કે ક્વોલિટી છે ને મોબાઈલની થોડીક કાં ઓલી છે.
મોબાઈલની ક્વોલિટી ને કપડાં ભરાઈ રહ્યા હોય ને.
પરસે વાળા.
હા,
Hello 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 guys,
સારું, હાલો.
થાકી ગયા.
થાકી ગયા, થાકી ગયા, થાકી
ઓય
થાકી ગયા, થાકી ગયા, થાકી ગયા.
ગયા, થાકી ગયા
ચંપલે હાલો જમવા.
પેલા ઓલો લઈ લેવા.
બધા પેલા હે ને.
અન્નકૂટ ને અન્નકૂટ પછી જમીને હાલો.
એ કેમ ગયું? સંભળાયું,
હાલો છોકરાઓ, જમવા આવવું હોય તો.
હાલો, તમે પેલા આગળ વધો, પછી
સંભળાણું.
આ કોઈ પિતા નહીં એવો
અમે તમારી હારે.
આ કોને પીધું? એકચ્યુઅલી માં કોને પીધું?
હા, શું છે?
ખાવાનું.
ગેલા છે, બીજું કઈ નહીં.
એવું છે. હાલો, હું આ ઠેલી તું હોય ને ઓલા ખુશીને દઈ દે, આપણે જોતી નથી.
હાલે તો ઓલું પકડતો હમણાં.
અરે પકડાઈ ગયું.
હમણાં લઈ લે, હમણાં લઈ લે.
અરે એ રાખ, હવે તું રાખજો.
હવે તું રાખજો, હવે તું રાખજે.
દારી કરો તો થઈ વાતો જાય શેઠની જેમ. આ મને પકડાઈ ગયું. જોઈ રહ્યા કૂદકા મારો, ડિસ્કો કરે મોયે મોયે.
મિત્રો, પ્રસાદી લઈ લીધી હો આપણે, દેખાડ્યું તમને બ્લોગમાં. ટાઈમ બે હાથ છે ને હતા નહીં, નવરા નહોતા બે હાથ. પણ પાણી પીવા આવી જાય. જો પાણી કેમ પીવે તમને શીખવાડું. જો પેલા ગ્લાસ ભર્યો, પછી જાઓ.
ઓકે, કેમ મને શીખવાડો?
જો પેલા તમે રહેવા દેજો.
આમ
જો આમ ગ્લાસ લીધો.
આમ.
હમ હમ વર્ક કરે. જો આ ટ્રીક, આ ટ્રીક વર્ક કરે.
કરજો, મજા આવશે.
હા, રેડી. તો મિત્રો, આજના બ્લોગમાં તમને મજા આવી હોય તો તમને ખબર હશે તમારે શું કરવાનું છે, અને ના મજા આવી હોય તોય કરી દેજો, મન થાય તો. તો આવી રીતના દરરોજ બ્લોગ આવતા રહે. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.